ધોરાજી શ્રી અન્ય ક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ તથા તેમજ કીર્તન મંડળ દ્વારા આયોજિત શિવાનંદ મિશન વીરનગરના સહયોગથી દાતાઓના યોગદાનથી આંખના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રી તેજા અન્ય ક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો ને ચુમોતેર મો નેત્ર નિદાન કેમ્પ નું આયોજન કરવામાં આવ્યો જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વેરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કરી અપાશે આંખની હોસ્પિટલ દ્વારા ટાકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્ય ઓપરેશન કરવામાં આવે છે ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે દર્દી રહેવા

સહાયક અને નક્ષેત્ર ટ્રસ્ટ પ્રમુખ આર કી કોયાણી સુરેશભાઈ વઘાસ્યા સભ્યો દ્વારા નિશુલ્ક નેત્રની કેમ્પને સફાળ પણ હતો મારું નામ રમેશચંદ્ર કાંજીભાઈ કોયાણી છે હું ભક્ત સ્વીતે જવા ક્ષેત્ર ટ્રસ્ટમાં પ્રમુખ તરફ સર્જાઉં છું આજે અમારો કેમ્પ હતો કેમ્પ છે એમાં ઓપીડી છે અને લગભગ વીસથી પચીસ ઓપરેશનમાં લઈ જવામાં આવશે અને શનિવારે પાછા અહીં મૂકી દેવું એ જમાડીને બધાને બસમાં ગયા છે અમારા અહીં તેજાવાપાની જગ્યામાં સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે એમાં ગોઠણના એવા કેમ્પે અમુક વાર કરી છે અને નેત્રયજ્ઞનો કેમ્પ તો દર પહેલી તારીખ પછીના બીજા બુધવારે હોય જ છે સગવાઈની છે પછી કાયમી બે ટાઈમ અંછેત્ર હાલે છે શિવરાત્રિમાં અમારે સાત દિવસ સુધી ન્યાય અંછેત્ર હલાવી છે આવી સેવાકીય પ્રવૃત્તિ થઈ જવાની જગ્યા બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ ધોરાજી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે